Hello YouTube family, good morning બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો, કેમ કે આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. આજ તમારો ભાઈ જાગી ગયો છે 5 વાગ્યામાં, કેમ કે આજ જવાનું છે આપણે ઓફિસે વહેલા. ચાલો જઈએ ફટાફટ ઓફિસે, મળીએ આગળ જઈને. પાર્કિંગમાં પહોંચી ગયા છીએ, આપણી રાણીને કરી દીધી છે પાર્ક અને હવે આપણે નીકળી ગયા છીએ ઓફિસ તરફ. મળીએ મિત્રો હવે ઓફિસે જઈને. ઓય ઓય એ ભાઈ, શું છે આ બધું અત્યારમાં? શું છે?
હું ને યાર.
કેમ ભાઈ?
તો શું કરીએ, પૈસા ખૂટી ગયેલા છે.
તું તો યાર વટ વચન ને વેરવાળો માણસ નીકળો, કીધું આવું એટલે આવું ભાઈ.
તો 100 ને 8 થઈ લાવવાનું લાવવાનું. બ્લોક ઉતારતો લાગે.
તો મિત્રો કાલે કીધું તું આપણે કે કાલે વહેલા આવવાનું છે, આપણા મેહુલભાઈ નક્કી કર્યું હતું, પણ અમને વિશ્વાસ નહોતો કે અમારા મેહુલભાઈ આવશે.
મને તો લેતો છે.
પણ ઓફિસ નીચે પહોંચ્યો ને તો મારી હારો હાર પહોંચી ગયો. શું છે મેહુલભાઈ હવે?
બસ શાંતિ, જોવા લીફ્ટમાં સામે આવી ગઈ ચા પાણી.
આપણે વીઆઈપી લોકો યાર એકચ્યુઅલીમાં આમ જો લિફ્ટમાં જ જવાનું, દાદરા બાદરા નહીં ચડવાનું. હું કેવું મેહુલભાઈ?
રાઈટ છે.
મળીએ મિત્રો ઓફિસે જઈને. હવે આવી રહી છે અમારા જિજ્ઞેશભાઈ ચા પીવે છે. અરે તમારી આટો સીતારામભાઈ, અમે ચા અમારા કાળુભાઈ આટો ઓફિસે લઈને આવ્યા અને કાળુભાઈ નીચે ચા પીવા વહી ગયા. ગદ્દારી કરવી?
ગદ્દારી નહીં ભાઈ, શું કરવું?
આમ જોઈ લો, હજી ચા અહીંયા પડી છે, જોઈ જો, હજી ઠરતી અહીંયા પડી પડી.
પાછા પી લે.
મોટું પેલા પાર્કિંગ આવે, પછી અંદર જવાનું.
હા.
ગાર્ડન ને બનાવેલું નથી, પ્લે એરિયા નાના છોકરા માટે.
વિડીયો બનાવે.
આખી ઓફિસ થઈ રહી, બધા ખાઈ કે નવરા.
કોણ
ફાઇનલી બધા જમી લીધું છે મિત્રો. હવે કરી દઈએ આપણે આપણું કામ ચાલુ. ચલો, માવા બાવો ખાઈ લીધો છે. તો મિત્રો, અમે હવે આવ્યા હતા, હું ને મેહુલભાઈ બે હારે હારે, પણ મેહુલભાઈને તે આપણે પગી ગયું, કેમ કે આપણે નાના કારીગર એકચ્યુઅલીમાં. અને અમારા મેહુલભાઈ આજ બધાની સાઈડ કાપી નાખી છે. તમે જોઈ શકો છો, એની ખુશીમાં માવો ખવડાવે છે બધાને.
બીજા નંબરે હું છું તો કે.
બીજા નંબરે અમારા દિલીપભાઈ છે, 8 વાગે આવ્યા તોય તે. અને ત્રીજા નંબરે હું છું. ત્રીજો નંબર આવી ગયો છે, એટલે મને એનેરો આનંદ છે.
લાવ વિડીયો દેખાય. બસ એલા હવે બસ.
તમારું સન્માન કરવાનું યાર. અય હાર બાર કાળુભાઈ, હાર લેતા આવો ને ભાઈ, હાર લેતા આવો, હાર લેતા આવો ભાઈ, હાર લેતા આવો ભાઈ. તો મિત્રો, ફાઇનલી અમારા નાઇટના કારીગરો આવી ગયા છે, અમારા જિગ્નેશભાઈ અને અમારા કાળુભાઈ ડોન.
1133 1133.
તો કાળુભાઈ, હવે અમે રજા લઈશું ભાઈ. ચાલો મળીએ સવારમાં હવે વહેલા, બરોબર?
વહેલા હવારે ભાઈ જમવા હવે નાઇટમાં આવ્યા છે, ટિફિન લઈને આવ્યા, જમી લો.
અને જમવા આવવું હોય તો હાલો. આ છે અમારા બધા દિવસના કારીગરો. હવે આપણે જવાનું છે જમવા. હવે તમને મળીએ હોટલમાં જમવા જઈએ, ત્યાં જઈને હોટલમાં જઈને મળીએ.
મારી છે, મારી મારી જગ્યા લઈ ગયો.
જગા છે ને તારી? એલા બાકી કોણ છે માવામાં?
હું જ બાકી છે બધે.
એમના મોઢા આયા
આ બાડા તું
કે તારી ચેનલ. તો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે જી વિલામાં. પણ આ કણે જો કંઈક લગ્નનું ફંક્શન હોય તો છે કંઈક, આ બધા બેઠા છે વાટે હવે વેઇટિંગમાં. હજી અમારે એક બે જણા પાછળ છે, એ આવે છે. હવે આપણે થોડીક રહીને મળીએ તમને, બધા આવી જાય, અમારો વારો બારો આવી જાય ત્યાં લગી તો આપણે વેઇટિંગ કરવું પડશે. આ કણે હું એનું કરવી બધા ત્યાં લગી બધા હારે. આ છે અમારા મેહુલભાઈ, એને તમે સવારના જોવો જ છો આજ. આ છે મારો કલેજો અને આ છે મારો નાનો ભાઈ. આ એક બીજો નાનો છે, પણ આ થોડો કવાડા દાટા કાઢે એવો છે. આને તો તમે ઓળખો જ છો. મળીએ આગળ.
ફરતી બધાય પગે પડી જાઓ. ના ના, વગે ના પડો. હાલો.
નિખિલિયા, રામ રામ કરી લે પેલા.
હા, મારા મામા હે. હવે મારા મામા આવ્યા હે.
આનું વ્યવસ્થિત હોટલમાં આવીને અહીંયા પાવર કરે એવું કરે
હાય ગાઈઝ, આપણું શાક આવી ગયું છે હવે. આ ભાઈ લઈને આવ્યા છે હવે શાક. સર્વ કરી દ્યો.
કુમારા નીકળો ભાઈ, કાયદેસર.
ફોન આવ્યો.
હાલો મિત્રો, તો હવે અમે જમીન પછી તમને મળીએ પાછા પાછા.
આને કોઈ દી ઘેરે ખાઈને કોઈ દી હાથે નથી ધોયા અને આ કણ પછી ફિંગર બાઉલની હવાદ નહીં થાય.
ફિંગર બાઉલ એટલે ફિંગર બાઉલ
ઘેરે જોયું કોઈ દી ફિંગર બાઉલ?
નથી જોયું, એટલે જ અહીંયા જોવા આવ્યો ને.
ઘેરે કોઈ દી ધોયું નહીં હોય, ઘેરે હાથે નથી ધોતો ખાઈ.
હાથ ધોવાના શું આવે,
અને આ કણ પાછો લીંબુમાં ધોય છે, લીંબુમાં.
લીંબુ જ આવે આમ તો કાયદેસર. હે સર, અમને કહેતા હતા તમે ધોયા કોઈ દી? હે, આ બાઉલ લઈને તમે ધોવો હો? હે ભાઈ, હા, આ ઘરે રૂમાલ નથી લેતા, પેન્ટે હાથ લુવે ને અત્યારે ટીસ્યુ બગાડે આમ જોવો. હા, ખાઈ ખાઈને પેન્ટે હાથ લુવે ને અત્યારે ટીસ્યુ લે.
ફાઇનલી મિત્રો, જમી લીધું છે આપણે બધાએ અને હવે જો અમારા કલ્પેશભાઈ રજા લે છે. હવે અમે બધા પણ ઘર તરફ જ જઈએ છીએ. આ છે અમારા દિવ્યેશભાઈ. આપણે જઈશું હવે ઘર તરફ. આવજો કલ્પેશભાઈ. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અમારો વિડીયો ગમે તો એક લાઇક પણ કરતા જજો, શેર પણ કરતા જજો. અને જય માતાજી, જય શ્રી રામ. બોલ bye bye, see you, tata, see you.
Bye bye. See you. Tata. See you.